દર વર્ષે આવું થાય જ છે, પરંતુ આ વખતે એ લોકોએ કંઈક બીજી ટ્રીક અપનાવી છે કે એ લોકો ઇઝરાયલની અંદર ઘૂસી ગયા છે અને ગમે તે પબ્લિક પર શૂટ કરે છે. એમાં કોઈ પણ હોય, એ લોકો એવી ઇન્ક્વાયરી નથી કરતા કે તમે ઇન્ડિયન છો, શ્રીલંકન છો. તમે રોડ ઉપર ગયા, રસ્તા પર ગયા, જો તમે તાકમાં આવી ગયા તો તમે ઉડી ગયા. અત્યારે પણ આ રોકેટનું છે, જો આ નિશાન દેખાય છે, રોકેટના છે. તમે જોઈ શકો છો, આ રોકેટનો નિશાન છે, મિસાઇલ પણ ડિસ્ટ્રોય થયેલી છે. આવું થાય છે તો દર વર્ષે, પણ દર વર્ષની સરખામણીમાં આ વખતે થોડુંક ડેન્જરસ છે, કારણ કે એ લોકો અંદર પણ ગળી ગયા છે ઇઝરાયલની અંદર. એટલે તમારે બહાર જવામાં કે પબ્લિક એરિયા પર જવામાં, રોડ રસ્તા પર જવામાં તમારે ખાસ ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે કોણ વ્યક્તિ ત્યાંનો છે એ આપણને ખ્યાલ આવે નહીં અને કઈ વ્યક્તિને શૂટ કરવાનું છે એ એ લોકો ઇન્ક્વાયરી કરતા નથી. એટલે આપણી સેફટી આપણા હાથમાં જ છે. અત્યારે પણ ધૂમધડાકના અવાજ ગાઝા તરફથી આવી રહ્યા છે. આજ ગઈકાલે એ લોકોએ એટેક કર્યો હતો, આજે ઇઝરાયલવાળા એટેક કરે છે ત્યાં, એટલે ત્યાંના ધૂમધડાકના અવાજ આવી રહ્યા છે. પણ અમે સેફ છીએ, don't worry. અને આ રોકેટના નિશાન છે, જોઈ લો, ડિસ્ટ્રોય થયેલા છે. આજે ઇઝરાયલમાં શાંતિ છે, ઇઝરાયલવાળા ત્યાં બલા પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. પબ્લિક એરિયા પર, રસ્તા પર જવાની મનાઈ છે. હું મારા ઘરમાં જ છું, સેફ જગ્યા પર છું અને બસ આવી રીતના સેફટી રાખવાની છે. પોતાની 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 જાતે જ સેફટી રાખવાની છે. આ બાજુ હજી પણ ધૂમધડાકના અવાજ આવી રહ્યા છે. આ ગાઝા સાઈડ છે, પણ અમે સેફ છીએ. ઓકે. આ અમારું બાતિયામ સિટી છે, જ્યાં રાત્રે ધમાકા થયા હતા. અત્યારે શાંતિ છે. અમે ઘરમાં જ છીએ, પ્રોટેક્શનવાળી જગ્યામાં. આ બાજુનું આ રહેણાંક એરિયા પૂરો થાય પછીનું સિટી આસ્તોદ અને આસ્તોદ પછીનું સિટી, આસ્તોદ પછીનો વિસ્તાર ગાઝા, જેથી હુમલા થઈ રહ્યા છે.